ભરૂચમાં કેમિકલ વેસ્ટ ઠાલવતો ટેન્કર ચાલક ઝડપાયો, અઢાર હજાર લીટર એસિડિક વેસ્ટ જપ્ત, ટેન્કર માલિક વોન્ટેડ જાહેર. ભરૂચ એલસીબીએ અસુરિયા ગામ નજીક ગેરકાયદેસર રીતે કેમિકલ વેસ્ટ ઠાલવતા એક ટેન્કર ચાલકને ઝડપી પાડ્યો છે. પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે રાજસ્થાન પાર્સિંગનું ટેન્કર પકડી પાડ્યું હતું, જે પાનોલી જીઆઈડીસીની રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝમાંથી એસિડિક કેમિકલ વેસ્ટ લઈને આવ્યું હતું. ટેન્કર ભરૂચ વડોદરા હાઈવે પર પેટ્રોલ પંપ સામે રોડ અને ઝરામાં વેસ્ટ ખાલી કરી રહ્યું હતું, ત્યારે એલસીબીની ટીમે દરોડો પાડ્યો હતો. મધ્યપ્રદેશના નાગદા ખાતે રહેતા ટેન્કર ચાલક ગોકુળ ભાગીરથ નાયકને સ્થળ પરથી ઝડપી લેવાયો હતો. પોલીસે સ્થળ પરથી આશરે અઢાર હજાર લીટર એસિડિક વેસ્ટ સાથે કુલ રૂપિયા સાત લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટેન્કર માલિક શકીલ ખાનને વોન્ટેડ જાહેર કરી એલસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।